નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, એક એવું પીણું કે જે પીણું દરરોજ સવારે પીવામાં આવે તો શરીરમાં રહેલો બધો જ ઝેરી કચરો છે એ નીકળી જાય છે. શરીરમાં રહેલી દરેક પ્રકારની સમસ્યા દૂર કરવા માટે અક્ષીર છે આ પીણું. કેમ કે આ જે પીણું છે એ દરરોજ સવારમાં જો પીવામાં આવે તો પહેલાં તો પેટની સફાઈ થઈ જાય. સૌથી પહેલાં તો સવારે ઉઠીને આપણે પહેલું કામ શું કરતા હોય તો કે ટોયલેટ જવા માટેનું. તો ટોયલેટ જવામાં જે તકલીફ પડતી હોય ઘણા લોકોને કે વધારે બેસી રહેવું પડતું હોય અથવા પ્રેશર ન આવતું હોય અથવા વધારે ટાઈમ રહેવા છતાં પણ પેટ સાફ થતું ન હોય, જેને આપણે કબજિયાત તરીકે ઓળખીએ છીએ. તો પેટને લગતી સમસ્યા જેમ કે કબજિયાત હોય તો કબજિયાતની સમસ્યામાંથી ફાયદો થાય. એ સિવાય સૌથી મહત્ત્વનું, સૌથી વધારે ફાયદો કેમાં થાય તો કે જે લોકોના શરીરનું વજન વધારે છે અને જે લોકોના શરીરનું વજન ઘટાડવું છે. ગઈકાલના વિડીયોમાં પણ એક કોમેન્ટ હતી એક મિત્રની કે વજન ઘટાડવા માટેનો કોઈ દેશી ઉપચાર. તો આજનું જે પીણું અત્યારે તમને સજેશન કરવા માટે જઈ રહ્યો છું, જે ઉપચાર બતાવું છું કે જે પીણું છે દરરોજ પીવાથી મિત્રો શરીરનું વજન 100% ઓછું થઈ જાય છે, જો હેલ્થી લાઈફસ્ટાઈલ સાથે તમે એને અપનાવો ને તો. કેમ કે આ પીણું છે કોઈ પણ પ્રકારનું જાદુ નથી, કોઈ મેજિકલ ડ્રિંક નથી, પરંતુ હેલ્થી લાઈફસ્ટાઈલ અને શુદ્ધ ભોજનની સાથે સાથે સાદી જીવનશૈલી અને થોડીક એક્સરસાઇઝ અથવા થોડી ફિઝિકલી એક્ટિવિટી, શારીરિક પ્રવૃત્તિ કરવામાં આવે તો 100% શરીરનું વજન છે એ ઓછું થઈ શકે છે. મિત્રો, કઈ રીતે પ્રયોગ કરવાનો? પહેલાં તો પીણું બતાવી દઉં, પછી એ પીણું છે એ પીવાની સાથે સાથે કયો નિયમ પાળવાનો છે જેનાથી શરીરનું વજન પણ ઘટે છે, શરીરમાં રહેલો બધો જ ઝેરી કચરો દૂર થાય છે. બીજું સૌથી મહત્વનું કે હાર્ટની, હૃદય માટે પણ ખૂબ જ ઉપકારી છે. ત્રણ વસ્તુ લેવાની છે, જે ત્રણેય વસ્તુ આપણા રસોડામાં સમાયેલી છે, જેની અંદર અજમો, જીરું અને વરિયાળી. આ ત્રણેય વસ્તુ છે અડધી અડધી ચમચી લેવાની છે મિત્રો, માત્ર ને માત્ર અડધી અડધી ચમચી. તમે ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે અજમો, જીરું અને વરિયાળીનું ચૂર્ણ છે પીવાથી વજન ઓછું થાય, કબજિયાત માટે. પરંતુ આ 100% ઇફેક્ટિવ તો છે જ, પરંતુ મિત્રો પરેજી સાથે એને પાળવામાં આવે તો. પ્રયોગ કઈ રીતે કરવાનો? રાત્રે સૂતી વખતે મિત્રો 500 એમએલ જેટલું, 500 એમએલથી પણ વધારે એટલું થોડું પાણી લેવાનું છે, અંદાજે લેવાનું છે કે અથવા તો એક મોટો લોટો હોય તો એક લોટો ભરીને પાણી લેવાનું. આ પાણીની અંદર અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો અને અડધી ચમચી વરિયાળી નાખી અને ઢાંકીને રાત્રે રાખી દેવાનું. અને તમે સવારે જોશો એટલે એ ત્રણેય વસ્તુ છે, ત્રણેય ઔષધિ, એની ઇફેક્ટ છે એ પાણીમાં બરાબરની આવી ગઈ છે. સવારે ઉઠીને પહેલાં તો એમાંથી ગાળી અને એક ગ્લાસ અથવા એક ગ્લાસમાંથી જેટલું તમને ફાવે એટલું પહેલાં, સૌથી પહેલાં ઉઠીને પહેલું જ કામ કરવાનું કે એમાંથી જેટલું પાણી ફાવે, માની લો કે એક ગ્લાસ જેટલું પી લો તો વધારે સારું, એક ગ્લાસ જેટલું પાણી છે એ પી લેવાનું છે. અથવા આ પાણીને જો ઠંડી ગરમી સિવાયની ઋતુ હોય, એટલે કે ચોમાસું અને શિયાળાની ઋતુ હોય તો આને પ્રવાહીને પહેલાં થોડું ગરમ કરી લેવાનું, પછી આને હુંફાળું હોય ને ત્યારે એમાંથી અડધો ગ્લાસ જેટલું સવારે ઉઠીને પી લેવાનું છે. આ પીધા પછી તમને પ્રેશર પણ આવશે, એટલે પહેલાં તો તમે ટોયલેટ માટે જશો, ટોયલેટ માટે જશો એટલે પેટ બરાબરનું સાફ થવા લાગશે. પહેલાં જ દિવસે કદાચ આ ફાયદો ન પણ થાય, એટલે એમ ન માનતા કે આ જાદુઈ નુસ્ખો છે કામ નથી કરતો.
પરંતુ આને ઓછામાં ઓછો થોડા દિવસ સુધી તમારે અપનાવવું પડે છે, કેમ કે આ એવી વસ્તુ છે, આ દેશી અને ઔષધીય વસ્તુ છે કે જેની કોઈ આડઅસર નથી, પરંતુ એનું રિઝલ્ટ છે થોડું ધીમું હોય છે. એટલે આ રીતે સવારે એક ગ્લાસ પીવાનું છે. પછીનું જે એક ગ્લાસ જેટલું સવારે વધેલું હોય છે ને, આને બપોર સુધીમાં તમે ગમે ત્યારે થોડું થોડું કરીને પણ પી શકો છો. આ ખૂબ જ ઇફેક્ટિવ છે વજન છે ઓછું કરવા માટે. અથવા આ જ પ્રવાહી છે આને તમે સાંજે પણ પી શકો છો, જે વધેલું છે એક ગ્લાસ જેટલું. આ પ્રવાહી છે એ શરીરમાંથી બિનજરૂરી અને નકામો કચરો દૂર કરે છે, સાથે સાથે શરીરમાં જામેલી ચરબીને દૂર કરે છે. સાથે સૌથી મહત્ત્વનું કે પેટની સફાઈ થાય છે, આંતરડાની સફાઈ થાય છે. એટલે પહેલો ફાયદો એ થાય છે કે કબજિયાતમાં, કેમ કે જીરું, વરિયાળી અને અજમો ત્રણેય વસ્તુ એવી છે જે પેટ માટે પણ ખૂબ ઉપયોગી છે અને શરીરમાં જમેલી વધારાની ચરબીને પણ દૂર કરે છે. સૌથી મહત્ત્વનું એ કામ કરશે કે તમે જે ખોરાક ખાશો એનું પાચન બરાબર થશે. પાચન બરાબર થશે એટલે શરીરમાં જામેલી જે ચરબી છે એનું શક્તિમાં રૂપાંતર થાય છે, એટલે વધારાની ચરબી જામતા તો અટકી જ જશે મિત્રો. બીજું એ કે હાર્ટ અને જે ખાસ તો જે લોકોને કોલેસ્ટ્રોલની સમસ્યા રહેશે તો આવા લોકોને પણ ખૂબ જ ઉપકારી છે આ પીણું. એ સિવાય બ્લડને લગતી કોઈ સમસ્યા હોય અને બ્લડને લીધે પણ સ્કિનની સમસ્યા થતી હોય તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો કરે છે. સ્કિન ઇમ્પ્રૂવ થાય છે, સ્કિનની નાની મોટી સમસ્યા દૂર થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું મિત્રો કે ગેસ અને એસિડિટીમાં પણ ફાયદો કરે છે. વરિયાળી છે એસિડિટીને દૂર કરવાનું કામ કરે છે. જીરું છે મેટાબોલિઝમ વધારે છે અને શરીરનો કચરો દૂર કરે છે. અને જ્યારે અજમો છે પાચક રસોને વધારે એક્ટિવ બનાવે છે અને ભોજનનું પાચન બરાબર થવાને લીધે વધારાની ચરબી પણ મિત્રો દૂર થઈ જાય છે. બીજું સૌથી મહત્ત્વનું કામ એ કરવાનું છે કે આ પીણું પીધા પછી મિત્રો દરરોજ સવારે ઓછામાં ઓછો અડધો કલાક સુધી વોકિંગ કરવાનું છે, અથવા જે લોકોનું શરીરનું વજન અતિ વધારે હોય તો આવા લોકોએ 1 કલાક સુધી પણ વોકિંગ કરી શકાય છે. વોકિંગ કર્યા પછી હળવી એક્ટિવિટીઝ એટલે કે ખાસ કરીને યોગાસનો, અમુક એવા યોગાસનો જે પેટ અને સાથળના ઉપર જે પ્રેશર આવતું હોય ને આવા યોગાસનો કરવાની સાથે સાથે ખાસ બે પ્રાણાયામ, અનુલોમ વિલોમ અને કપાલભાતી, આ પ્રાણાયામ ખાસ ઓછામાં ઓછા 5-5 મિનિટ તો અવશ્ય કરવાના છે મિત્રો. આટલું ખાલી કરવામાં આવે અને આ પીણું છે દરરોજ પીવામાં આવે ને તો મિત્રો 100% વજન છે ઓછું થઈ શકે છે. 3 કે 4 દિવસમાં આનું કોઈ રિઝલ્ટ મળતું નથી, પરંતુ થોડો લાંબો ટાઈમ ચાલુ રાખવામાં આવે, ઓછામાં ઓછા 2 કે 3 અઠવાડિયા જેટલું, તો ધીમે ધીમે એનું રિઝલ્ટ છે 100% દેખાય છે. પરંતુ બહારની બધી જ વસ્તુ છે એ ખાવાની બંધ કરી દેવી જોઈએ અને દરેક એવી વસ્તુ કે જે હાઈ કેલરીવાળી છે, જે ચરબી વધારવા માટે જવાબદાર છે, એ બધી જ વસ્તુ છે એ બંધ કરી દેવી જોઈએ. અને અમુક નિયમોનું ખાસ પાલન કરવું જોઈએ, જેમ કે રાત્રિનું ભોજન છે બને ત્યાં સુધીમાં વહેલું લઈ લેવું જોઈએ, 8 વાગ્યા પહેલાં. ભોજન પછી તરત 1 કલાક સુધી પાણી નથી પીવાનું. આવા ઘણા બધા નિયમો છે. આવા નિયમો જે સાત્વિક નિયમો છે, જે શુદ્ધ નિયમો છે, એ નિયમો પાલન કરવાની સાથે સાથે માત્ર આ પીણું પીવાથી પણ મિત્રો શરીરનું વજન 100% ઘટે છે અને કબજિયાત છે જડ મૂળથી મિત્રો દૂર થઈ જાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતા.